મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં બાવનમું શૈક્ષણિક અધિવેશન અંબાજી ખાતે ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનો બાવનમું શૈક્ષણિક અને વહીવટી અધિવેશન મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરની અધ્યક્ષતામાં યોજાયું હતું જેમાં શિક્ષણ મંત્રી દ્વારા શ્રેષ્ઠ શાળા શ્રેષ્ઠ આચાર્યનો એવોર્ડ અને પારિતોષિક વિજેતાઓને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરીને સંભારણા પુસ્તક વિમોચન કરાયું હતું યાત્રાધામ અંબાજી ખાતે જીએમડીસી ગ્રાઉન્ડમાં બે દિવસીય ગુજરાત રાજ્ય આચાર્ય સંઘનું બાવનમો અધિવેશન યોજાયું હતું ત્યારે આ અધિવેશનમાં મંત્રી કુબેરભાઈ ડિંડોર ઉપસ્થિત રહ્યા હતા પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે પધારેલ મંત્રીશ્રીએ આદ્યશક્તિમાં અંબાના ચરણોમાં શીશ ઝુકાવીને માતાજીના આશીર્વાદ મેળવ્યા હતા આ સંમેલનમાં પધારેલા શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે અર્ક તર્ક અને સતત સંપર્કમાં રહેતા આચાર્યોને અભિનંદન પાઠવ્યા હતા ગુજરાત આચાર્ય સંઘના પ્રમુખ જેપી પટેલે પડતર પ્રશ્નો માટે આંદોલન વગર નિરાકરણ આવ્યા બદલ સરકારનો આભાર વ્યક્ત કર્યો હતો ત્યારે આ અધિવેશનમાં પરમ પૂજ્ય સ્વામી શ્રી આત્માનંદ સરસ્વતીજી પૂર્વ શિક્ષણ રાજ્ય મંત્રી શ્રી કીર્તિશી વાઘેલા બાબુભાઈ પટેલ નવનીત પ્રકાશનના માલિક રાજુભાઈ ગુજરાત આચાર્ય સંઘ ગુજરાતના તમામ જિલ્લાઓના પ્રમુખ અને મહામંત્રીશ્રીઓ પૂર્વ હોદ્દેદારો અને ગુજરાત મિત્રો આપણા આચાર્ય સંઘના અમારા પ્રમુખ અને બધા જ મિત્રો એ વધાર્યા છે માતાજીના દર્શન કર્યા છે મા અંબેને પણ પ્રાર્થના કરી છે કે આપણું ગુજરાતનું શિક્ષણ સારી રીતે મિત્રો ચાલી રહ્યું છે આપણા કેજીથી પીજી સુધીના અમારા બધા જ મિત્રો શિક્ષણમાં જે પોતાનું યોગદાન સમયદાન મિત્રો આપી રહ્યા છે એ આનંદી બાબત છે અને સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબે ચોત્રીસ વર્ષ પછી જે નેશનલ એજ્યુકેશન પોલિસી નવી જે મૂકી છે એનું તમામ એનું પાલન થાય અને એનું ઇમ્પ્લિમેન્ટ થાય એના માટે આજે પૂરા ગુજરાતનો આચાર્ય સંઘનો જે વહીવટી અને શૈક્ષણિક સેમિનાર છે એમાં બે દિવસ ચિંતન બનન થશે અને સાથે સાથે જે કંઈ પ્રશ્નો શિક્ષણના હોય વિદ્યાર્થીઓના પ્રશ્નો હોય શિક્ષક મિત્રોના પ્રશ્નો હોય કોઈ નવું નવું ઇમ્પ્લિમેન્ટ કરવાનું હોય એ તમામ પાસાનું આજે ચિંતન બ્રન થશે અને બાકી જે રાજ્ય સરકારે અમારા શિક્ષક મિત્રોના જે કંઈ પ્રશ્નો હતા એમાં લગભગ બધા જ પ્રશ્નો ઉકેલા છે ને ઉકેલની દિશામાં છે અને બાકી રહેલા જે પ્રશ્નો હશે એ પણ અમે ઉકેલીશું રાજ્ય સરકાર દ્વારા બે હજાર કરોડના ખર્ચે અંબાજીનો બહુ મોટો વિકાસ થવાનો છે વિશ્વનું સૌથી મોટી શક્તિપીઠ આપણી અંબાજી છે જ પણ એનું ડેવલપમેન્ટ આજે આટલા વર્ષો પછી આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિજન અને મિશન છે મને કહેતા આ બાબતનો આનંદ છે કે આજે છસો વર્ષ પછી પણ આપણું મહાકાલી માતાનું આપણું સ્થાન હતું પાવાગઢ ચાપાનેર ત્યાં પણ છસો વર્ષ પછી સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આવ્યા અને સનાતન હિન્દુ સંઘની ધજા ત્યાં ફરકાવાનું કામ કર્યું એટલે આ આપણી વિશ્વની શક્તિપીઠ છે એમ ડેવલપમેન્ટ આવનારા સમયમાં અહીંયા તારંગા હિલ અને રેલવેથી આને પણ જોડવાનું છે એટલે વિદેશના જે પ્રવાસીઓ જે યાત્રીઓ જે આવશે એમને તમામ સુવિધાઓ અહીંયા આપણે પ્રાપ્ત થાય એના માટે તમામ સુવિધાઓ પ્રાપ્ત થાય એના માટે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર સાથે મળીને આનો વિશેષ ડેવલપમેન્ટ થાય એના માટે એનો રોડમેપ તૈયાર કર્યો છે અને આવનારા સમયમાં બે હજારથી વધારે એનાથી વિશેષ પણ જે કંઈ બજેટની જોગવાઈ થાય એ પ્રમાણે તબક્કાવાર અંબાજી માતાનો નો આજે શક્તિપીઠનો ડેવલપમેન્ટ થાય માટે રાજ્ય સરકાર કટિબદ્ધ બાવનમું શૈક્ષણિક અધિવેશન યોજાઈ રહ્યું છે આ અધિવેશનમાં અમારા શૈક્ષણિક અને વહીવટી પ્રશ્નોની ચર્ચા થવાની છે નવી એનઈપી ની ચર્ચા થવાની છે એનું ચિંતન અને મનન થવાનું છે અમારા રાજ્ય આચાર્ય અને શિક્ષણ જગત વિદ્યાર્થીઓ માટેના ઘણા બધા પ્રશ્નો છે એ પ્રશ્નો સરકારમાં અમે રજૂઆત કરી હતી મોટા ભાગના અમારા પ્રશ્નો ઉકલી ગયા છે પણ હજી અમારા થોડા પ્રશ્નો બાકી છે અને જેવા કે અમે ત્રણસો રજાનું રોકડમાં રૂપાંતર એની ફાઇલ અમારી તૈયાર છે શિક્ષણ મંત્રીએ સ્વીકારેલું છે એ પણ બી થવાનું છે અમને ફાયદેલ નું રક્ષણ આપી એમાં એકસો ને વીસ દિવસ નો વચ્ચેનો બ્રેક છે એ બ્રેક દૂર કરવાની પણ બી અમારી વાત છે અમને પ્રાંતિય શાળામાં સ્માર્ટ ક્લાસ મળે અમને અમારા કોમ્પ્યુટર મળે એ વ્યવસ્થા કરવાની પણ બી વાત છે અમારી જૂની પેન્શન યોજના અમને મળે અને બે હાજર પાંચ પહેલાના જે શિક્ષક મિત્રો છે એને પેન્શન અમારું સરકારે સ્વીકાર્યું છે એ અમારો અગત્યનો પ્રશ્ન છે એ પણ બી સોલ્વ થાય એના માટેની અમે આજે ચર્ચા કરવાના છીએ આ સીઆઈપી બી વિદ્યાર્થીઓના હિત માટે પરીક્ષાની ચર્ચા હોય કે બાકીની ગુણવત્તાના શિક્ષણ માટેની ચર્ચા હોય એ તમામની ચર્ચાઓ અહીંયા આગળ થવાની છે આમ તો માન્ય શ્રી પણ બી હાજર રહેવાના હતા પણ આજે દેશના યશસ્વી વડાપ્રધાન સુરતમાં આવી રહ્યા છે માન્ય અમિતભાઈ શાહ સાહેબ આવી રહ્યા છે જેના કારણે એમને આવવાનું મુશ્કેલી ભર્યું હતું એટલે આવ્યા નથી પણ માન્ય કેબિનેટ મંત્રી શ્રી માન્ય પ્રોફેસર કુબેરભાઈ ડિંડોળ સાહેબ આવી ગયા છે અને એમની સાથે રહીને અમે બે દિવસ સુધી આ શિક્ષણની ચર્ચાઓ કરવાના છીએ નહીં અત્યારે ગુજરાતમાં ડિજિટલ શિક્ષણ ચાલુ થઈ ગયું છે શાળાઓ જેવી રીતે ડિજિટલ થી ભણાવે છે એવી રીતે ગ્રાન્ટિનેડ શાળાઓમાં પણ બી કામ થાય એની અમારી જોરદાર માંગણી છે અને સરકારે સ્વીકારીશ